નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિન ચેનલમાં. આજના વિડીયોમાં આપણે વાત કરશું SME IPO વિશે, કે જે SME IPO listing BSE અને SME બોર્ડ ઉપર થવાનું છે. આ SME IPO વિશે આપણે ટૂંકમાં માહિતી મેળવશું, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તો ચાલો, વધુ વાત ન કરતા શરૂઆત કરીએ. આવી ગયું છે વધુ એક SME IPO. કંપનીનું નામ છે United Cotfab Limited. આ SME IPO વિશે આપણે તમામ વિગતવાર માહિતીની ચર્ચા કરીએ. સૌપ્રથમ ચર્ચા કરશું કંપની વિશે. 2015માં સ્થાપિત United Cotfab Limited એ કાપડ ઉદ્યોગ માટે ઉચ્ચ ગુણવત્તાવાળા ઓપન એન્ડ યાર્નનું ઉત્પાદન કરે છે. કંપનીના ગ્રાહકોમાં કાપડ ઉત્પાદકો, ગાર્મેન્ટના નિકાસકારો અને વિતરકોનો સમાવેશ થાય છે. કંપનીના પ્રોડક્ટ પોર્ટફોલિયોમાં ઓપન એન્ડ કોટન યાર્ન અને કોટન યાર્નનો સમાવેશ થાય છે. આગળ વાત કરીએ તો કંપનીની ઉત્પાદન પ્રક્રિયા કડક ગુણવત્તાના ધોરણોનું પાલન કરે છે અને અદ્યતન ટેકનોલોજી અને મશીનરી દ્વારા સમર્થિત છે. કંપનીની ઉત્પાદન સુવિધા દસક્રોઈ તાલુકાના ટીંબા ગામ એટલે કે અમદાવાદ જિલ્લામાં આવેલી છે. કંપનીની ઉત્પાદન સુવિધા વાર્ષિક આશરે 9125 મેટ્રિક ટનની સ્થાપિત ક્ષમતા ધરાવે છે અને 31 માર્ચ 2024 સુધીમાં કંપનીમાં 118 કર્મચારીઓ કાર્યરત હતા. તો આ વાત હતી થોડી કંપની વિશે. હવે આપણે વાત કરીશું સૌથી મહત્વની આઈપીઓના ટાઈમ ટેબલ વિશે. તો IPO શરૂ થાય છે 13/6/2024થી અને પૂર્ણ થશે 19/6ના રોજ. શેરની ફેસ વેલ્યુ રહેશે 10 રૂપિયા પ્રતિ શેર અને ભાવ રહેશે 70 રૂપિયા પ્રતિ શેર. લોટ સાઇઝ છે 2000 શેરની અને આઈપીઓની કુલ સાઇઝ છે 36 કરોડ અને 29 લાખ રૂપિયા. આ IPO સંપૂર્ણપણે ફ્રેશ ઇસ્યુ છે. આ SME આઈપીઓનું લિસ્ટિંગ બીએસઈના SME બોર્ડ ઉપર થશે અને આઈપીઓના માર્કેટ મેકર છે સ્પ્રેડેક્સ સિક્યોરિટીઝ અને લીડ મેનેજર છે બીલાઇન કેપિટલ. હવે વાત કરીએ અનામતની એટલે કે રિઝર્વેશનની, તો રિટેલર માટે 50% અને અધર માટે પણ 50% જેટલું અનામત રાખેલું છે. વાત કરીએ અરજીની અને તેની રકમની, તો રિટેલર કોટામાં વધુમાં વધુ એક લોટની અરજી થઈ શકે, જેમાં શેર મળે 2000 અને તે પ્રતિ શેર 70 રૂપિયાના ભાવે 1,40,000 રૂપિયાની એક અરજી થઈ શકે. અને HNI કોટામાં અરજી કરવા માટે મિનિમમ બે લોટની અરજી કરવી ફરજિયાત છે, એટલે કે 4000 શેર અને 70 રૂપિયા, એટલે કે 2,80,000 રૂપિયાથી HNI કોટાની અરજીની શરૂઆત કરી શકાય. હવે વાત કરીએ કે IPO લાવવાના મુખ્ય કારણો કયા છે, તો IPO લાવવાના મુખ્ય ત્રણ કારણો છે. પ્રથમ છે વર્કિંગ કેપિટલ એટલે કે કાર્યકારી મૂડીની જરૂરિયાતો માટે, સામાન્ય કોર્પોરેટ હેતુઓ માટે અને જાહેર ઇસ્યુ ખર્ચને પહોંચી વળવા માટે. તો આપણે વાત કરી કંપની વિશે, તેના વ્યવસાય વિશે અને આઈપીઓના ટાઈમ ટેબલ વિશે. હવે આપણે થોડી વાત કરશું કંપનીની નાણાકીય પરિસ્થિતિ વિશે.
તો કંપનીની નાણાકીય પરિસ્થિતિની ચર્ચા કરીશું. વાત કરશું 31 માર્ચ 2021ના આંકડાઓથી. તો આ બધા આંકડાઓ જે આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે તમામ આંકડાઓ લાખમાં છે. વાત કરીએ 31 માર્ચ 2021ની, તો કંપનીની એસેટ્સ હતી 1 કરોડ રૂપિયા આસપાસ અને કોઈ પણ પ્રકારનું રેવન્યુ હતું નહીં અને કંપની નુકસાનમાં હતી. ત્યારબાદનું વર્ષ એટલે 31 માર્ચ 2022, કંપનીની મિલકત વધીને થઈ 15 કરોડ રૂપિયા અને કંપનીએ 1 લાખ રૂપિયાનું રેવન્યુ કર્યું, 1,88,000નું, જેની સામે 1,60,000 રૂપિયાનો ચોખ્ખો નફો થયો. ત્યારબાદનું વર્ષ એટલે કે 31 માર્ચ 2023, કંપનીની મિલકત વધીને થઈ 53 કરોડ રૂપિયા, રેવન્યુ થયું 64 લાખ રૂપિયા, જેની સામે કંપનીએ 13,93,000 રૂપિયાનો ચોખ્ખો નફો કર્યો. અને લેટેસ્ટ એટલે કે 31 માર્ચ 2024ના આંકડા મુજબ કંપનીની મિલકત વધીને થઈ 81 કરોડ રૂપિયા અને રેવન્યુમાં જબરદસ્ત ઉછાળો આવ્યો. 115 કરોડના રેવન્યુ સામે કંપનીએ 8 કરોડ અને 66 લાખ રૂપિયાનો ચોખ્ખો નફો કર્યો. અને આ ગાળામાં કંપની પાસે 1 કરોડ અને 88 લાખ રૂપિયા જેવું રિઝર્વ અને સરપ્લસ છે, પણ સામે 47 કરોડ રૂપિયા જેવું જંગી બોરોઈંગ આવેલું છે. તો આપણે ટૂંકમાં વાત કરીએ યુનાઇટેડ કોટફેબ લિમિટેડના SME IPO વિશે. ત્યારબાદ તમામ મિત્રોએ ખાસ નોંધ લેવી કે અમારા દ્વારા આપવામાં આવતી માહિતી એ ફક્ત ને ફક્ત આપની જાણકારી માટે છે. આમાં અમારો કોઈ અંગત હિત સમાયેલ નથી. અમે આ SME આઈપીઓમાં સારાથી મધ્યમ લિસ્ટિંગ ગેઇન માટે અરજી કરવાના છીએ. અમારો ફક્ત એક જ ધ્યેય છે કે તમામ મિત્રોને ગુજરાતી ભાષામાં સાચી અને આધિકારિક માહિતી મળતી રહે. અને એક ખાસ નોંધ લેવી કે SME IPO કે મેઇન બોર્ડ આઈપીઓમાં ફક્ત ગ્રે માર્કેટનું પ્રીમિયમ જોઈને અરજી કરવી હિતાવહ નથી. કોઈપણ પ્રકારનું રોકાણ કરતા પહેલાં આપના નાણાકીય સલાહકારની સલાહ લેવી જરૂરી છે. તો આ વાત યુનાઇટેડ કોટફેબ લિમિટેડના SME IPO વિશે. તો આવી જ માહિતી આગળ પણ તમામ આઈપીઓ અને SME IPO તથા બજારને લગતા તમામ મહત્વના અપડેટ આગળ પણ ગુજરાતી ભાષામાં મેળવવા માટે માર્કેટ બુલેટિન ચેનલને વધુમાં વધુ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
Superior quality open end yarn that meets the highest standards of excellence. Our long-term partnerships with clients are a testament to our commitment to quality and service. Together, we can weave a brighter, more sustainable future, building on the foundation of trust, innovation, and reliability. United Cotfab Limited, weaving excellence, building trust.